નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કાલોલ શહેરમાં એક કલાક સુધી ધોધમાર મેઘરાજાની મહેર થતાં નગરપાલિકાના દ્વારે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. કાલોલ શહેરમાં સતત એક કલાક ખાબકેલા અનરાધાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં વરસાદથી કાલોલ શહેર સ્થિત નગરપાલિકાના પ્રાંગણમાં ગોઠણડૂબ પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જ્યારે ખેતરો જળમગ્ન બનતા ખેતરમાં ચારેકોર પાણી જ પાણી નજરે પડ્યા હતા. કાલોલ શહેર અને તાલુકામાં આજરોજ બપોરના 1 વાગ્યાના અરસામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા છેલ્લા એક કલાકમાં ધોધમાર ભારે વરસાદ પડતા કાલોલમાં સર્વત્ર પાણીનું સામ્રાજ્ય છવાયું હતું. જેના પગલે કાલોલમાં સોમવારે બપોરે 12:30 કલાકે ધીમી ધારે શરૂ થયેલા વરસાદે બપોરના 1 વાગ્યા રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા એક કલાકમાં ધોધમાર વરસાદ ખાબકતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. જેમાં કાલોલ નગરપાલિકા બસ સ્ટેશન તેમજ બસ સ્ટેન્ડની પાછળના ભાગ, ગધેડી ફળિયા, ડેરોલ સ્ટેશન રોડ, કસ્બા વિસ્તાર સહિત નગરપાલિકા વિસ્તારના આજુબાજુના અનેક રોડ રસ્તાઓ સહિત રહેણાંકી વિસ્તારમાં ભારે વરસાદી પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભારે પરેશાનીમાં જોવા મળ્યા હતા.